જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલયમાંથી સેન્ટરની અંદર જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ મળ્યું છે હેનિલને. એને શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે એના ફાધરના શબ્દોમાં સાંભળીશું. આપનું નામ?
My self Kalpesh Panchal. આ મારા બાબાનું નામ છે હેનિલ.
હાજી.
એને છેલ્લા 1.5 વર્ષથી બોડીમાં વાઇબ્રેશન, ઝટકા ટાઈપની તકલીફ હતી. મેં લગભગ અમદાવાદના સારા સારા ન્યુરોલોજિસ્ટને બી બતાવ્યું છે, ઇવન બહારગામ બી બતાવ્યું હતું, પણ કોઈ જગ્યાથી મને એટલું પોઝિટિવ રિઝલ્ટ નહોતું મળ્યું જેટલું અહીંયા અમૃતાલય નરોડામાં આવીને જાગૃતિબેનને મળ્યા. જાગૃતિબેને પર્સનલી જે અમને ટ્રીટ કર્યા, મારા બાબાને જોયો, એનાલિસિસ કર્યું કે આને કઈ દવા આપવી, એને લગતી એમણે જે કંઈ 4-5 દવા આપી. છેલ્લા લગભગ હું 15 દિવસથી જ હજી એ દવા ચાલુ છે. અત્યારે ઓલમોસ્ટ 50થી 60% જેટલો ફરક તો મને દેખાઈ જ રહ્યો છે અને રિઝલ્ટ સારું જ મળ્યું છે. અને આશા રાખું કે ભાઈ 1-2 મહિનામાં એ રોગ જડમૂળમાંથી નીકળી જ જશે, જે રીતનું રિઝલ્ટ છે એ પ્રમાણે. અને બીજા લોકોને હું સજેસ્ટ કરીશ કે કોઈ બી એવું જરૂરી નથી કે મોટા દવાખાને કે પ્રાઇવેટ દવાખાને કે એલોપેથીમાં જાઓ તો જ તમને રિઝલ્ટ મળશે. મને જે રિઝલ્ટ મળ્યું એનાથી આશા છે કે આપ લોકો બી અવશ્ય આવો, આપના સગાવાલાને બી સજેસ્ટ કરો, તમને 100% સારામાં સારું રિઝલ્ટ મળશે. એટલો મને અમૃતાલય ઉપર અને આ જાગૃતિબેનની ટ્રીટમેન્ટ ઉપર ભરોસો છે.
સરસ. કલ્પેશભાઈ, હવે જે આ એને તકલીફ હતી, શરીર વાઇબ્રેટ થવું, ઝટકા આવવા, આ તકલીફ એના કેટલા સમયથી હતી?
હા, 1.5 વર્ષથી હતી બેન.
તો મેડિકલ આપને શું સજેસ્ટ કરતું?
મેડિકલે અમને એક જ સજેસ્ટ કર્યું હતું કે બાબાને જન્મજાત કોઈ પ્રોબ્લેમ નહોતું એટલે મટી જશે એમાં ના નથી, પણ એ ક્યારે મટશે અને કઈ રીતના મટશે એ કોઈ શ્યોરિટી એ લોકોએ નથી આપી. જે તમે આપી, તમે એવું કીધું કે આ બાબાને હું સાજો કરી દઈશ સાહેબ, કોઈ ચિંતા ના કરો. અને તમે જે કીધું હતું એ તમે કરીને બી બતાવ્યું છે કે 15 દિવસમાં અમને ઓલમોસ્ટ 50થી 60% ફરક તો દેખાઈ જ રહ્યો છે અને હવે એ મટી જ જશે એ અમને બી વિશ્વાસ આવી ગયો છે.
સાચી વાત છે. અને જે એની એજ નાની છે ને શરીર વાઇબ્રેશન ને ઝટકા આવવા એક બીમારી છે, કેમિકલમાંથી બનતી હોય છે જે મગજની અંદર. અને આપણે અહીંયાથી સરસ એને જે કોર્સ આપ્યો એમાં આજે એના ફાધર બેસ્ટ રિઝલ્ટ લઈને આવ્યા છે કે ભાઈ 50થી 60% રિઝલ્ટ મળ્યું છે. અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
હું એક જ કહીશ કે ભાઈ નરોડા વિસ્તારમાં, પૂર્વ વિસ્તારમાં સારામાં સારું દવાખાનું છે. એકવાર અવશ્ય તમે વિઝિટ કરો, જાગૃતિબેનને મળો. ઇવન બીજા ડૉક્ટર બી બધા સારા છે, સ્ટાફ સારો છે, ક્લિનિક સારું છે, ટ્રીટમેન્ટ સારી મળશે. અને મારું એવું માનવું છે તમને 110% રિઝલ્ટ મળશે, મળશે ને મળશે જ.
સરસ સરસ. લગભગ તમે કોઈ જગા બાકી નથી રાખી અને ઘણો ખર્ચો પણ આની પાછળ કર્યો છે, આ બીમારી તકલીફની પાછળ પણ અહીંયાથી આપને સંતોષ થાય એવું રિઝલ્ટ સારું એવું મળ્યું છે.
નથી રાખી, નથી રાખી, 100%. ઘણો એવો ખર્ચો બી કર્યો છે, ઘણો બી, ઘણો બી સંતોષાય અને ઇવન ગરીબ વર્ગને પોસાય એવું બી, કોઈ એવું કે દવા મોંઘી નથી કે ભાઈ તમે 20-25 હજાર 50,000 નાખી દો. નોર્મલી દવાનો ખર્ચો બી ગરીબ વર્ગને પોસાય એવો જ છે. એટલે એ બી પબ્લિકને કે મારા જેવી સામાન્ય જનતાને એ બી સપોર્ટ રહેશે, એટલું હું આપના વિડીયોના માધ્યમથી કહી રહ્યો છું.
સરસ સરસ કમલેશભાઈ, અને એને હેનિલને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે અને હજુ એની સંપૂર્ણ તકલીફ દૂર થાય એવી અમારી અમૃતાલયની દવાનો પ્રયત્ન ચાલુ રહેશે અને હેનિલને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે અને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you બેન.
જય દ્વારકાધીશ.
Thank you, જય દ્વારકાધીશ.